Good morning. આ વ્લોગ છે ને તળાજાથી શરૂ કરું છું. ઘરે કાંઈ શૂટ કરવાનો ટાઈમ રહ્યો નહીં, ડાયરેક્ટ બસમાં બેઠો બેઠો વ્લોગ શૂટ કરું છું. ઘરેથી ઉતાવળ જ એટલી હતી ને વાત કરવાનો, નકર છે ને બસ મિસ થઈ જતા. આપણે ટિકિટ લઈ લીધી છે, હવે ટિકિટ આવી ગઈ છે. હમણાં ગાડી આપણે મોકલી છે અહીં પાર્કિંગમાં, પણ અત્યારે મામાને આવશે હમણાં ઘડે લઈ જાય છે. કાલ બપોરે પાછી લઈ જાવ અહીંથી, એટલે કોઈ હારે આવે એવું નહોતું, એટલે વાંધો ન આવે. જાય છે rajkot, આપણે rajkot જઈને પછી હવે કંઈક કરશું નવી. જે આપણે મામા આવી ગયા છે, સાવી આપી દી. 1591 આરુષી ફર્નિચર SF deluxe આગળ પડી. ઓકે હાલ. હા હાલો બોલો, કાંઈ વાંધો નહીં, હાલો કાલ વાત. તો આપણને છે ને ટિકિટ મળી ગઈ છે, બારીવાળી સીટ આવી છે આપણે, કાંઈ વાંધો નહીં. હવે બહાર બહાર આવશે, અત્યારે તો ગરમી થાય છે, નાહી નાખ્યો તાજે તાજે, ઉતાવળ જ એટલી હતી ને, ઉતાવળમાં ને ઉતાવળમાં ભાગ્યો. જેને આપણે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા એ વસ્તુ થઈ ગઈ. આપણી બસ છે ને હવે ઉપડી ગઈ છે. હા, ભાગવાનું છે સીધું rajkot. બૂમ, rajkot જઈએ હવે. તો ભાઈ નવો 4 લાઈન રોડ આવી ગયો છે. પહેલાં મને એમાં તો ભાવનગરથી હાલ છે, પણ આ ડાયરેક્ટ પાલીતાણાથી હાલ છે. ભેગું ભેગું પાલીતાણા જોઈ લઈએ આપણે. એમાં બેટરી ઓછી છે ને, એટલે પાવર બેંક ભેગી લઈ લીધી હતી. કંઈ ચાર્જિંગમાં મેં કાંઈ એવું નહોતું, એટલે લાઇટ નહોતી, એટલે પાવર બેંક લઈ લીધી છે ભાઈબંધની. હવે આવી ગયું છે 4 લાઈન રોડ. મોઢા ઉપર તડકો આવે છે એટલે શૂટ કરવાની બહુ મજા નથી આવતી. આવી ગયો છે શેત્રુંજી ડેમ. હજી છે ને પાણી આવતું ન એવું લાગે છે. ડેમ હજી ખાલી છે એમ વાત સાંભળી છે. 2-3 ફૂટ ખાલી છે હજી, અને ખાલી ખાલી છે હજી બધું, કાંઈ વહેતું પાણી નથી થયું હજી. પાલીતાણા બસ સ્ટેશન આવી ગયું છે. બેઠા છે મસ્ત. હવે હમણાં કડે નાનો એવો હોલ્ટ આવશે, હોર્ન વગાડે બહુ, નાનો એવો હોલ્ટ આવશે ત્યાં સુધીમાં છે ને આપણે ફોન ચાર્જિંગમાં મૂકી દીધેલો છે આપણે. અત્યારે હવે છે ને મતલબમાં તડકો નથી આવતો મોઢા ઉપર, એટલે વાંધો નહીં આવે. પંખા તો આપણી સાઈડ જ ફિટ કરેલા છે, પણ અહીંયા કરેલા છે તો પંખા ફિટ કર્યા. બાબરા પહોંચી ગયા છે ને વોલ્ટ આપ્યો છે, તો ફોન ચાર્જિંગ થઈ ગયો છે, કાઢી લઈએ હવે. એ તો હાલવા માંડી છે. હવે થોડોક છે ને મોઢા ઉપર તડકો આવતો ઓછો થઈ ગયો, પરસેવો વળી ગયો ને ગરમી થઈ ગયા છે. એટલે મેં આજે નાવું જોઈએ અને એ પાણી ગરમ કરી દે, કાલ નાવું. rajkot તો ભાઈ આટકોટ આવી ગયું છે. થોડોક આમ તો હોલ્ડ કરી, અંધારું થઈ ગયું છે બહુ, પછી અંધારામાં હું શૂટ નહીં કરી શકું, એટલે આ પેલા ક્લિપ લઈ લો. અનલોડ હોય છે તો આપણે ત્યાં ક્લિપ લેશું થોડી ઘણી. બાકી તો પહોંચવા આવી ગયો છું, ભાઈબંધને ફોન કરી દીધો છે, એ લેવા આવે છે હમણાં આગળ, લઈ જાય પછી જઈએ ત્યાં. હજી ડેમ આવી ગયો છે, હવે કઈ જાજુ આગળ નથી રહ્યું, પાણી પાણી છે. પાવન પગલા છે ને રંગીલા રાજકોટમાં પહોંચાડી દીધા છે. આ શું છે? લોચા લાપસી. આપણે રાજકોટમાં આવ્યા તરત લોચા લાપસી જોવા મળી. બોલો, અરે યાર, લોચા લાપસી ન થાય તો સારું. જો બીજું બેનરમાં લાઇટ થવા માંડી, do not. ઊભો છું બસ સ્ટેશનની એક્ઝેક્ટ પાછળ, બસમાંથી ઉતરી ગયો કાલ. હવે પગે ખાલી ચડી ગયું બેઠા બેઠા. હા, ઉતરી ગયો. ટેમો ટેમ સિગ્નલના ટેમો ટેમ પોગી ગયા. બોલો, પહેલી વાર એવું થયું. પાછળ પીપોડાનો અવાજ આવતો હોય છે, પીપ પીપ પીપ. જો ભાઈ, આપણે નીલકંઠ જે લખેલું છે ને ત્યાં કામ છે. બાકી બિલ્ડિંગ જુઓ તમે, એક નંબર બિલ્ડિંગ છે. અક્ષરો બધા કેવા છે લાઇટિંગ વાળા. ફાઇનલી દુકાન આવી ગયા છે, અંધારું થઈ ગયું છે. ગાડી જો અહીંયા પાર્ક કરી દીધી છે. હવે અહીંયા પેલા કામ જોવાનું છે ને પછી જવાનું છે ઘરે. જો આ રીતનું છે બધું.
A few moments later.
Hello, નમસ્કાર. બીજા દિવસના યાર ભાઈ, રાતે બહુ મોડું થઈ ગયું હતું. અહીંયા પાછળ હોતા હતા ભાઈબંધના રૂમે. એનો લાઈવ સેટઅપ તો બે બે પીસીમાં ઓનલાઈન કામ કરે એમાં. આજે બહુ મોડું થઈ ગયું હતું એટલે ભાઈ શૂટ ન કર્યું. આવી હોઈ ગયા સારું. નાસ્તો બાસ્તો કમ્પ્લીટ કરી લીધો છે. સવારમાં કંઈ અવાજ મારો લગભગ નહીં આવ્યો એવું લાગ્યું છે મને. હવે હે ને આપણે જઈએ છીએ રખડવા. આવું કંઈક છે રખડવાનું. યાદી થોડીક મસ્ત બનાવી છે. એ ધીમે ધીમે નીકળવાનું છે. એ પહેલાં આપને આવું દેવા જવાનું છે, પછી નીકળીએ બપોર પછી. નીલકંઠ મલ્ટી સ્પેશિયાલિસ્ટ દાંતની દવાખાનું છે ને એની હેઠળ આ કામ કરવાનું છે. જ્યાં અહીંયા મસ્ત એનું બિલ્ડિંગ બનાવેલું છે. હા, આપણને પિકઅપ કરવા આવી ગયેલો છે. હવે જઈએ છીએ હાર્ડવેરની દુકાને. બધે આપણે બસ પકડાઈ ગઈ છે, આવી ગયેલી હતી અહીંયા ડેપોમાં કાલ. હવે ભાઈ સિટીની બહાર નીકળી ગઈ છે બસ. આપણને ટિકિટ આપી દીધી છે. હવે સીધા ઘેરે ભાગવાનું છે. ફોનમાં ચાર્જિંગ ઉતરી ગયો છે. પાવર બેંક તો આટલું જ હારે નાખી દીધો છે. રાતે હરખો આજી ડેમ આવ્યો નહોતો, અત્યારે હરખો લઈ લો. હવે આજી ડેમ આવી ગયો છે. પવન આવતો છે, બારી પાસે બેઠો ને એટલે ફટફટ ફટફટ ફટફટ. rajkot વટી ગયા છીએ. rajkot તો ગયા.
બહાર આવે મસ્ત. આ તડકો છે તો પણ વાંધો નહીં આવે, કાલે જેવો ના, કાલે તો સીધો મોઢા ઉપર જ આવતો હતો. આવી ગયો છે ને આપણે ભાઈ સીટની બાજુમાં જે ભાઈ બેઠા હતા ને એને આવી ગયું છે. બહુ મસ્ત માણસ હતો, મજા આવી ગઈ. એ પણ ભાઈ ફર્નિચરનું કામ કરતા હતા. એક ફિલ્ડના માણસ ભેગા થઈ ગયા બસમાં, કોઇન્સિડન્સ. બાબુ પાર્સલમાં માવા ખાય છે ને એને મોઢું ફાટી ગયું છે. આયા તો ભાઈ બાબુ પાર્સલ જ મળે. ઘરેથી કંઈ લેવાનો ટાઈમ રહ્યો નતો, એવી ઉતાવળે ભાગ્યો, વાત જવા ગયો. કાંઈ વાંધો નહીં, હમણાં હોલ્ટ આવે તો નાસ્તો બાસ્તો કરીએ. હોલ્ટ આવશે ચાવડ ખાવું એ લઈ જજો. અહીંયા આઈસ્ક્રીમ છે હું ચાવડમાં. મોટું મોટું થઈ નાખ્યું છે, હોલ્ટ પણ કરી લીધું છે. પાણીની બોટલ આરે છે. બાકી ખાઈને ઘડીક સુઈ જવાનું છે. હવે સીધું છે ને પાલીતાણા કલાક કરીશ, શૂટ કરીશ. બાકી આને છે ને રાજકોટની ફાંકી કહેવાય, બાબુ પાર્સલની. મારે ખાઈ લેવાની છે ફાંકી, પછી હુઈ જાઉં. મસ્તની નીંદર કરવાની ટ્રાય કરી પણ ઊંઘ આવી નહીં. આવી ગયું છે સણોસરા. ગેટ કંઈક આ રીતનો છે સણોસરાનો. હવે જાજો આગો નથી, હવે અહીંથી સીધો નહીં, સોનગઢ આવ્યું, સણોસરા નહીં, સોનગઢ, સોરી યાર, મને સણોસરા બોલાઈ ગયું. પડખે પડખે છે ને, અહીંથી સીધે સીધું પાલીતાણા આવવાનું થાય. પાલીતાણા આવી ગયું છે ભાઈ. આ રીતની છે ને કંઈક પાલીતાણાની બજાર છે. પાલીતાણા આવી ગયું છે. એટલે બસ આઈને ખાલી થઈ જાય. આમાં છે ને બજારો આ રીતની છે, રિક્ષાઓ પાર્કિંગ કરેલી છે. અને આ છે પાલીતાણાનું બસ સ્ટેશન છે. હવે સીધા તળાવ જવાનું છે. તળાજે જઈ મામા પાસે ગાડી લઈ ઘેરે ભાગવાનું છે. પેલા છે ને નાવું જોઈએ. ધૂળ તમારા જગ્યા બારી ખુલ્લી હતી ને, ધૂળ બહુ ઉડી. ક્યારનો ડુંગર લડતા હતા, હવે તો ડુંગર આવી ગયો અહીંયા મસ્તીનો. મને લાગી છે તરસ, તો આપણે પાણી પી લઈએ. અંધારું થાય તલા તળાજા પહોંચી જાય, મજા આવી જાય. બાકી થાકી ગયેલા સારી પટલા આવે. 10:30 પડી ગયા, અંધારું થઈ ગયું છે, લાઇટો શરૂ થઈ ગઈ છે. તળાજા માંગડા પહોંચી જઈએ એટલે મામાને કહેવાનું ગાડી લઈને આવો, મામા ગાડી લઈને આવશે, આપણે ગાડી લઈને વ્યા જવાનું છે. હવે તળાજા પહોંચી ગયો હું. તળાજા પાલીતાણા ચોકડી આવી ગઈ છે. પાણીની બોટલ ખાલી કરી નાખી. બપોર પછી મેં એટલું પાણી પીધું નહીં, બેઠા બેઠા કંઈ કામ તો હતું નહીં. અંધારું થઈ ગયું છે, ફટાફટ ગાડી લઈને છે ને ઘેરે વયું જવાનું છે. કદાચ તો શૂટ નહીં કરી શકું તો વાંધો નહીં. ફાઇનલી મિત્રો છે ને ઘરે પહોંચી ગયો, મસ્ત નાહી ધોઈ નાખ્યો, તૈયાર થઈને પછી સાંજે સૂઈ ગયો હતો. પછી કંઈ શૂટ નહોતું કર્યું, અંધારું થઈ ગયું હતું એટલે. rajkot ખાસ હું છે ને કામ જોવા ગયેલો હતો. કામનો આજે બપોર પછી ફોન આવશે, જવાનું થાય તો. એસ્ટિમેટ આપ્યો છે, ભાઈબંધ છે આપણો.
તમને ખાસ વિડીયોમાં ખબર નહીં પડી હોય એવું હતું. અને આ વિડીયો થોડોક લાંબો થઈ ગયો છે, આને પૂરો કરી દઈએ. કેવું રહે? સારું રહે ને? સારું, તો મળીએ છીએ મસ્તીના કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી રજા લઉં છું. આવજો.